52, 54, 5 54, 56, 58, 5 58, 60, 62, 62, 64, 60, 68, 70, 72, 74, 5 74, 76, 78.
માલ એટલે માલ છે હો.
મારો તું અહીં ક્યાં છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 ફેબ્રુઆરી 2026ના આજનો વાર છે મિત્રો, બુધવારના રોજ આજની ઘઉંની આવક વિશેની વાત કરી તો મિત્રો તમે જોઈ શકો છો આરસીસી ગ્રાઉન્ડ છે તે આખું ભરાઈ ગયું છે. અને ડૂમની વાત કરીએ તો મિત્રો ડૂમ પણ ભરેલું છે. સામે એક નંબરનું ડૂમ છે, તેમાં પણ આજની આવક રહેલી છે પાલની. અંદાજે તો મિત્રો 200 પાલ જેવી મિત્રો આજની આવક રહેલી છે. 100 પાલ જેવી મિત્રો અહીંયા આરસીસી ગ્રાઉન્ડમાં છે અને 100 પાલ જેવી મિત્રો આવક છે તે ડૂમમાં રહેલી છે. હરાજીના કામકાજ વિશેની વાત કરી મિત્રો તો લગભગ લગભગ ડૂમમાંથી જ હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે હમણાં થોડી જ વારમાં. તો હરાજીનું કામકાજ ચાલુ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. એક નંબરના ડૂમમાંથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે.
90, 92, 94, 494, 494માં હકા કરો, 494માં હકા.
તો મિત્રો 494 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ટુકડા ઘઉં છે, 494 રૂપિયામાં ભાવ થયો છે આનો. મીડિયમ એવરેજ ક્વોલિટીમાં છે, 494 રૂપિયા ભાવ થયો છે.
70, 4 ને 70 રૂપિયા, 4 70, 86, 84, 86, 4 86, 88, 488માં એમ
મિત્રો 488 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. વામન ટુકડા છે, 488 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે વામન ટુકડા, 488 રૂપિયા ભાવ થયો.
30, 32, 36, 38, 40.
મિત્રો 568 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. સોનેરી ટુકડા છે, સોનેરી ટુકડા છે, 568 રૂપિયા ભાવ થયો છે. સોનેરી ટુકડા એટલે આપણે જે વામન આપણે 496 ટુકડા કહેતા હોય ને, 568 રૂપિયા ભાવ થયો. તો મિત્રો 480 રૂપિયામાં આ માલ વેચાણો છે. ટુકડા ઘઉં છે, 480 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં 480 રૂપિયા ભાવ થયો.
520, 520 રૂપિયા, 5 ને 20 થઈ ગયેલા.
490, 90 રૂપિયા, 92, 94, 5, 2, 4, 504, 504 રૂપિયામાં હતા.
મિત્રો, 504 રૂપિયામાં આ માલ વેચાણો છે. સોનેરી ટુકડા છે. 504 રૂપિયા ભાવ થયો છે. સોનેરી ટુકડા 504 રૂપિયા ભાવ થયો. 546 રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. સોનેરી ટુકડા છે, 546 રૂપિયા ભાવ વેચાણું છે. કલર લાઇટિંગ વાળો માલ છે. 546 રૂપિયા ભાવ થયો છે ભાઈ, સોનેરી ટુકડા.
530 રૂપિયા, 5 ને 30, 32, 34, 36, 38, 40, 42, 44, 544, હે 544 રૂપિયામાં એ વૈભવ કરો 544.
તો મિત્રો, 544 રૂપિયામાં આ માલ વેચાણો છે. 406 ટુકડા છે. 544 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એ સારું છે. 544 રૂપિયા ભાવ થયો છે. પૂતરું છે થોડુંક અંદર મિક્સમાં, પણ આમ દાણે સારું છે અને કલર લાઇટિંગમાં સારું છે. 544 રૂપિયા ભાવ થયો છે.
550 રૂપિયા, 550, 50, 51, 550, 52, 54, 5 54, 56, 58, 5 58, 60, 60, 62, 5 62, 64, 66, 68, 70, 72, 74, 5 74, 76, 78.
માલ એટલે માલ છે હો.
એમાં મારો તું અહીં ક્યાં છે?
578, 578 વૈભવ કરો 578 ભાઈ.
ટીવી agriculture 12 number.
તો મિત્રો, 578 રૂપિયામાં આ માલ વેચાણો છે. 406 ટુકડા છે, એટલે કે આપણે સોનેરી ટુકડા કહેતા હોય એ માલ છે. 578 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ થોડી સારી છે. 578 રૂપિયા ભાવ થયો છે. માલ સારો, હવા નથી જરાય. 578 રૂપિયા ભાવ થયો છે. હવા વગરનો માલ અને ક્વોલિટીમાં સારું. 578 રૂપિયા ભાવ થયો છે.
70, 72, 74, 5 74, 76, 5 76, 76, 576.
576 રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. 406 ટુકડા છે. 576 રૂપિયા ભાવ થયો છે. દાણે સારું છે, એકદમ મોટા દાણે છે. 576 રૂપિયા ભાવ થયો છે. 0% હવા છે. માલ બધી રીતે સારો છે. 576 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 576 રૂપિયામાં વેચાણો.
90, 490 રૂપિયા, 490, 90 રૂપિયા, 92, 92, 94, 96, 98, 498, 502, 502. ભાઈ રૂપિયા 502. 502 રૂપિયામાં એ કોણ બોલ્યું છે?
તો મિત્રો, 502 રૂપિયામાં આ માલ વેચાણો છે. અમેરિકન ટુકડી છે, 502 રૂપિયા ભાવ થયો છે. જેટલે આપણે કહેતા હોય વામન ટુકડા, એ માલ છે. 502 રૂપિયામાં વેચાણું છે. આ ક્વોલિટીમાં છે ભાઈ, થોડીક મીડિયમ એવરેજ ક્વોલિટીમાં છે. 502 રૂપિયા ભાવ થયો છે. કલર લાઇટિંગ ઓછું હોય, બાકી હવા જરાય નથી. 502 રૂપિયા ભાવ થયો.
18, 518 રૂપિયામાં
તો મિત્રો, 518 રૂપિયામાં આ માલ વેચાણો છે. 406નો ટુકડા છે. 518 રૂપિયા ભાવ થયો છે. થોડોક કોટી દાણો છે આની અંદર એ મિક્સમાં. 518 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવને. મિત્રો, એની બજાર વિશેની વાત કરી તો હાલ આપણે 2-3 દિવસ પહેલાં વિડીયો બનાવ્યો હતો. હમણાં 2-3 દિવસ તો આવતા નથી બજારમાં, એટલે તમને આ એક બે દિવસની, ગયા એક બે દિવસની બજાર હું નહીં જણાવું, એટલે કે સોમ મંગળવારની જે બજાર હતી એ તમને નહીં જણાવી શકું. પણ આપણે લગભગ શુક્ર શનિમાં વિડીયો બનાવ્યો હતો ત્યારની ને અત્યારની બજાર પોઝિશનની વાત કરીએ તો મિત્રો, 15-20 રૂપિયા જેવું બજાર થોડુંક સારું દેખાય છે. શુક્ર શનિની આસપાસના જે આપણે વિડીયો બનાવ્યો હતો ત્યારની વાત કરી તો 470-80માં જે માલ વેચાતા હતા એ માલની વાત કરીએ તો આજે 500 રૂપિયા સુધીના બજાર ભાવ બોલે છે. એટલે બજાર આપણે એમ કહી શકીએ કે 15-20 રૂપિયા જેવું બજાર 2-3 દિવસમાં સુધરી ગયું છે. બજાર આજની એવરેજ બજારની વાત કરી તો 470-80 રૂપિયાથી લઈને 525 રૂપિયા સુધીનું એવરેજ બજાર રહેલું છે. સારા માલની વાત કરી મિત્રો તો 500 રૂપિયાથી લઈને 550 રૂપિયાની આસપાસના સારા માલ વેચાઈ રહ્યા છે. જેમાં આપણે વાત કરીએ તો સોનેરી ટુકડીની વાત કરી, 406નું ટુકડાની વાત કરી તો એ માલ છે જે 500 પ્લસથી લઈને 550 રૂપિયા સુધી વેચાઈ રહેલા છે. અમેરિકન ટુકડાની વાત કરી મિત્રો તો 450 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધીના અમેરિકન ટુકડી માલ વેચાઈ રહેલો છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.